રૂપિયા અઢાર લાખના ખર્ચે નિર્માણ પામનાર ડ્રેનેજ લાઇનના ખાતમૂરત પ્રસંગે નગરપાલિકાના ઉપ પ્રમુખ ભાવેશ કાયસ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ સહિતના આગેવાનો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા નવી ભૂગર્ભ લાઇન નિર્માણ બાદ સ્થાનિકોની પાણી ભરાઈ રહેવાની વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે બ્યુરો રિપોર્ટ નીરજ પંડ્યા ન્યૂઝ ટુડે આજરોજ અંકલેસર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 4 માં અંદાજિત 18 લાખના ખર્ચે ડ્રેનેજનું નાખવાનું ખાત મુરત કરવામાં આવ્યું આ ખાત મુરતમાં શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ કોસાા અધ્યક્ષ જગદીશભાઈ સા ઉપપ્રમુખ બાવેશભાઈ વેપાર પ્રમુખ વિનયભાઈ અને અન્ય સ્થાનિકો હાજર રહ્યા હતા